અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
શક્તિના આગળ શિવને હારી જવું પડ્યું તું, આ એની જ માતા છે. જે જગ્યાએ તેત્રી કરોડ દેવમાં ઊંઘી ગયો તો તંદાળ દેવી તું.
ભાઈ, બે દાડાથી ભૂખ્યો, ખાવા આપો ને થોડું.
અરે નહીં યાર, કશું જાન તું યાર.
ભાઈ, ગરીબ માણસ હાલશો તો તમારે ભગવાન સારું કરશે.
એટલે હજી બુણી કરી નહીં યાર, તું જા ને યાર.
બે બે દાડાથી ભાઈ ભૂખ્યો છું.
નહીં કશું યાર, જાન તું. એટલે નહીં નેકલ નહીં યાર તું.
ચા પીવી પડશે. Radheshyam tea parlour,
હા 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 હા, રાધેશ્યામ ટી પાર્લર, ચા ને ચા પે ચર્ચા, એક નંબર ભાઈ. ખરેખર મજા આવી ગઈ, મંત્ર મુગ્ધ થઈ ગયો, મગજની નસો ખુલી ગઈ મારી. મજા આવી ગઈ.
Radheshyam tea parlour.
Bachuji બેહો બેહો, બચુજી આવો.
એ આગલા મારી વાત પણ
હા
ત્યાં મને એમ કીધું કે રાધેશ્યામની ચા પીવા આવજો, બરોબર?
હા
તો તું એકલો એકલો ચમ આવે? પેલા મને એમ કહેતો
હા, તમે મને કદી પીવડાય યાર બચુજી યાર, કેમ આવી વાત કરો યાર?
એ કેટલી વાર પી ગયો તું મારી તાણી પાસે.
હેડો હેડો, અને તમારા ઢોળ પીવાના એક મસ્ત કટિંગ આલ લ્યો, લ્યો લઈ લો ચા.
હા, મંગાય હવે ચા મંગાય. આ ધક્કો ખાધો તા. હા, ઘણા દાડા ચા પાયો તે.
ખરેખર આવી ચા તો નસીબ વાળાના તો જ મળે,
એ વાત તો સાચી છે, પણ દિલથી પાઈ છે ને પાછી.
દિલથી બનાવવાળો દિલ વાળો છે ને,
એ તો ભલે દિલવાળા, પણ હાલવા વાળા દિલવાળા જોઈએ કે યાર, નકર સમજી જવાનું ભાઈ પેટમાં દુખે. હા, તો
આવું ના બોલાવો. હેડો શાંતિથી બચુજી પી લો, મજા આવે એવી ચા બનાવી ખરેખર.
એક ફોન કર પેલા, એટલે આટલી ચા પી જા મારી.
આવું થયું અલા આવો એમ હેઠું કોઈ પી ના પીવાય યાર.
મારા ભાઈ નહીં,
એટલે હે રેડ થોડી હળવે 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 હળવે, બસ બસ. અત્યારે તો આખો કપ ઊંધો કરી નાખ્યો યાર,
ચા તો સારી છે બરોબર, પણ મને શું છે ખબર, થોડી એસિડિટી ઉપડે એટલે.
અસલ છો યાર. હા
બાકી મને તો એમ થાય બધી પી જાઉં એવી ચા બનાવી છે.
તો તાણ પછી ભાવ ખાવાનો હોય ને ઘેર માર તો હું ખાઉં ના ખાઉં તો હુઈ જવું અભી યાર.
હો ભાઈ, ખાવાનું હા તો પૈસા આલી દેજો.
હું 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 નડે છે, આ નડે છે મને.
લો ભાઈ, કપ લઈ જજો.
હું ગમે તેવા કો અભલો બેઠો જ છે ને, અભલો બેઠો જ છે ને, પૈસા આલી દેશે અભી યાર.
ચા ટોપ બનાવી દો.
કરી દે બધું
અલ્યા હેડી હેડી રહેતા
એમ તો થવાનું.
કાકા, પડેકું લાવો ને, ભૂખ લાગી.
હા અભી હાલ ચા પીને મગજની નસો ખોલે, તું મારી મગજની નસો બંધ ના કર. જા ભાઈ જા. બાકી જે કીધું ને એ તો રહેવા.
કાકા, ભૂખ લાગી, ગરીબ માણસ છું, બે દિવસથી ખાધું નહીં.
તું જતો રે, મારી મગજની પથારી ના ફેરવીશ, તું જતો રે જાય થી. પણ મેં જે કીધું ને બધું એ તો
કાકા, બે દિવસથી ખાધું નહીં, એક પડેકું લાવો ને.
જાય જાગો
અલ્યા ના અમારે આ ખબર પડે ગોડું થઈ ગયું શું યાર તું એ તાણ પાસે.
વાત કરો. જા પણ કાલનો યાર માગ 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 કરી રહ્યો રહ્યો.
એટલે આપણે બિચારો ગરીબ છે તો માગે યાર, વાત કરે છે.
માગ હા તો જાઓ, હાલ તો બધું એમને દાદા દાનવી ને પુત્ર એમના ધરમવીર.
હાલ તો શું થયું ભાઈ?
ગરીબ માણસ છું કાકા, મને ભૂખ લાગી હતી, ખાવા માંગવા તો એક પડેકું લેવું હતું.
પડેકું લેવું?
હા, ચા પીવી.
ચા પીવી? ભાઈ ચા આલજો જરા, કહો કે હોટલ વાળા ભાઈ ચા આલજો એમને કટી ચા પી. બીજું તો ચિંતા ના કરી. હા બે બે જાય ચા પી તું ગભરાઈ નહીં થાય. બીજું કોઈ ખાવું છે?
પડેકું ખાવું, બે દિવસથી ભૂખ્યો હતો, બે દિવસથી.
બે દિવસથી ભૂખ્યો છે એવું છે એમ? હા તો ચા પીવું પડે લઈ હો.
ફોન કરે.
એ બાબલા એક પેકેટ હાલ ને, શાનું છે? એક કામ કરે બિસ્કીટ વાલ કારણ કે સામો ભાવ કે બિસ્કીટ લાવો. વાહ ભાઈ વાહ, હો છોકરાઓ બી હારા છે. ધંધો કરો છો ને હારો રીતે કરજો પાછો, અને થોડું ભણજો સારું હો. લો ખો બેઠા બેઠા ખો તમે. ચા પીવી છે બીજી?
ના કાકા,
નહીં પીવી?
સિગોતરમાં તમારું સારું કરશે કાકા.
હારું હો, આચવીને જા ભાઈ. બિચારા કેટલો આશીર્વાદ આલ્યો, ખાલી બે બિસ્કીટ ખવડાવ્યા અમને કેટલો આશીર્વાદ મળ્યો. ખરેખર પબ્લિક લોકો લાતો મારા, આ માણસો લાતો મારે, ભગવાને બિચારા એને કંઈ આલ્યું નહીં, તાણે એ માગતો હશે ને, કે એને કોઈ માગવાનો શોખ થતો નહીં. સારું સારું, ભગવાન એનું સારું કરે ને આપણું સારું કરે. જય માતાજી.
ભાઈ, પડેકું વાળો ને ખાવાનું હોય તો.
એ સાહેબ, મારા હજી તો બુણી નથી કરી. હવાર હવારમાં ધંધો કરવા દો, આગળ જાઓ.
હાલતા નહીં કાકા, ભૂખ લાગી.
પેલા છોકરાને મેં બિસ્કીટ તો ખવડાવ્યું હતું બરાબર, પણ મને એમ થાય છે કે બિચારાને કોઈ આગળ પાછળ છે નહીં, અને કારણ કે જો તો લોકોની લાતો ખાતો, પણ મને એમ થાય કે હું લાવ્યો કે આ ભગવાને મને કશું વસતા તો આલે નહીં. જમીન જાગીર તો ઘણું છે, પણ એક શેર માટેની ખોટ છે. પણ જો મને ભગવાન મેળવી આલે તો એને ગમે તો ગોતી અને મારો લાવવો છે અને એને છોકરા જેવો રાખવો છે બરાબર. અને હવે હું જઈશ ગોતવા, ગમે એમ કરી એને ગોતી લાવીશ.
એટલે આ અગિયાર વાગ્યાની બસ હતી ને જો સાડા અગિયાર વાગ્યા બસે આવી નહીં. એટલે એના કરતા આ કોક ના પડીકું નાસ્તો કરું.
કાકા કોક ખાય મને આવશે. એ કાકા, ભૂખ લાગી, એક પડેકું આલો ને કાકા.
એટલે ભાઈ તું આવો અટ્ટો કટ્ટો છે અને માગે તને શરમ આવે યાર?
કાકા ગરીબ માણસ છું, મને કોઈ નોકરી નહીં રાખતું. હાલો ને, ભૂખ લાગી, એક પડેકું હાલો ને.
અલા નોકરી તો કરવી પડે યાર.
પણ કાકા કોઈ રાખતું નહીં નોકરી, મને એક પડેકું હાલો ને, ભૂખ લાગી છે.
લે ભાઈ લઈ જા તારે યાર, એક પડી લે તું ખાજે જા.
સિકોતરમાં તમારું સારું કરશે કાકા.
સારું સારું.
કઈ બોકડો સારો એ બે આનું મોડા ખાઈશ, મોડા ખાઈશ. પોણી પોણી જાય મંદિરે જવું. સિકોતર મારું મંદિર આવી ગયું માનું. હે માં સિકોતર,
શક્તિના આગળ શિવને હારી જવું પડ્યું તું, આ એની જ માતા છે. જે જગ્યાએ તેત્રી કરોડ દેવમાં ઊંઘી ગયો તો તંદાળ દેવી તું.
હે માં સિકોતર, મને જેને જેને ખાવાનું આપ્યું એની ખૂબ પ્રગતિ કરાવજે, એને ઘણું બધું આવજે. માં તું તો દેવી છે.
થોડી વાર સુઈ જવું, આરામ કર.
વાળી મારી, આ તો મારા દર્શન કરીને જવા દો, કારણ હમણાં બહુ ટાઈમે આ બાજુ નીકળ્યો છું. એ માં સિકોતર, માં મારી રક્ષા કરજે માં. જય માં સિકોતર.
મારા પાટણની બધે ચર્ચા.